મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. 3 જુલાઈ 2025ને ગુરુવારનું રાશિફળ. મેષ રાશિફળ. તમારા સ્વાસ્થ્યમાં સુધારો લાવે એવી બાબતો પર કામ કરવા માટે લાભદાયક દિવસ. જો તમે લોન લેવા માટે ઘણા દિવસોથી પ્રયાસ કરી રહ્યા છો, તો આજના દિવસે તમને લોન મળી શકે છે. સૌને તમારી મોટી પાર્ટી માટે બોલાવો. આજે તમારામાં એ વધારાની ઊર્જા હશે જે તમારા ગ્રુપ માટે કાર્યક્રમનું આયોજન કરવા પ્રેરશે. અંગત માર્ગદર્શન તમારા સંબંધોને સુધારશે. તમારા અભિગમમાં ઈમાનદાર અને ચોકસાઈ ભર્યા રહો. તમારી પ્રતિબદ્ધતાની નોંધ લેવશે તથા આ પણ આવડતની પણ નોંધ લેવશે. સંવાદ સાધવાની કળા આજે તમારું સુદૃઢ પાસું રહેશે. તમારા જીવનસાથી આજે તમને ખુશ કરવા માટે ખાસ જહેમત લેશે. ઉપાય: ભગવાન હનુમાનને ચમેલીનો તેલ, સિંદૂર, ચાંદીથી બનેલો ચોળો, ચાંદીનો વર્ક અર્પિત કરો અને ઉત્તમ સ્વાસ્થ્યનો આનંદ લો. વૃષભ રાશિફળ. તમને પ્રેરણા આપતી લાગણીઓને ઓળખજો. ભય, શંકા, ગુસ્સો, લાલચ વગેરે જેવી નકારાત્મક લાગણીઓને તમારે છોડી દેવી જોઈએ, કેમ કે આ લાગણીઓ લોહા ચુંબકની જેમ કામ કરે છે. તમને જે જોઈએ છે તેનાથી વિરુદ્ધ બાબતને તેઓ આકર્ષે છે. વધારાના નાણાં રિયલ એસ્ટેટમાં રોકજો. જ્ઞાન માટેની તમારી તૃષ્ણા નવા મિત્રો બનાવવામાં મદદ કરશે. પ્રેમ પ્રકરણમાં તમને ખાટી રીતે લેવામાં આવે એવી શક્યતા છે. લાયક કર્મચારીઓ માટે નાણાકીય લાભો તથા બઢતી. આજે તમે તમારો મફત સમય ધાર્મિક કાર્યમાં વિતાવવાનો વિચાર કરી શકો છો. આ દરમિયાન તમારે બિનજરૂરી ચર્ચાઓમાં ન આવવું જોઈએ. દિવસ દરમિયાન ભારે બોલાચાલી બાદ તમારા જીવનસાથી સાથે સુંદર સાંજ માણો. ભગવાન ગણેશના મંદિરમાં કાળો અને સફેદ ધ્વજ દાન કરવાથી તમને પ્રેમમાં સફળ થવામાં મદદ મળશે. મિથુન રાશિફળ. બાળકો સાથે રમવાથી તમને દુઃખ દૂર કરનાર અદ્ભુત અનુભવ થશે. આ રાશિના પરિણીત જાતકોને આજે સાસરા પક્ષથી ધન લાભ થવાની શક્યતા છે. સાંજે બાળકો સાથે થોડો આનંદદાયક સમય વિતાવજો. રોજે રોજ પ્રેમમાં પડતા રહેવાનો તમારા સ્વભાવને બદલો. કલા તથા રંગભૂમિ સાથે સંકળાયેલા લોકોને રચનાત્મક રીતે તેમનું શ્રેષ્ઠ આપવા માટે આજે અનેક નવી તકો મળશે. કોઈ રોચક પત્રિકા અથવા ઉપન્યાસ વાંચી આજના દિવસને તમે સારી રીતે પસાર કરી શકો છો. તમને અને તમારા જીવનસાથીને તમારા લગ્નજીવન માટે કેટલીક મોકળાશની આવશ્યકતા છે. ઉપાય: એક સુચારુ રૂપથી ચાલવાવાળા પ્રેમ જીવન માટે કોઈપણ ધાર્મિક સ્થળ ઉપર 7 બદામ અને એક નારિયેળ દાન કરો. કર્ક રાશિફળ. તમારી ધીરજ ખોતા નહીં, ખાસ કરીને મુશ્કેલીના સમયમાં. જે લોકો ટેક્સ ચોરી કરે છે તે લોકો આજે મોટી મુશ્કેલીમાં ફસાઈ શકે છે. તેથી તમને સલાહ આપવામાં આવે છે કે ટેક્સ ચોરી ના કરો.
પૈતૃક સંપત્તિમાં વારસાના સમાચાર તમારા આખા પરિવારને ખુશખુશાલ કરી મૂકશે. આજે તમારા પ્રિયપાત્રની લાગણીઓ સમજજો. તમારા બોસ અથવા વરિષ્ઠોને તમારા ઘરે આમંત્રવા માટે સારો દિવસ નથી. આજે વિદ્યાર્થીઓના મનમાં પ્રેમનો તાવ પ્રવર્તે છે અને તેના કારણે તેઓ ઘણા સમય બગાડે છે. આજનો દિવસ પાગલ કરી મૂકે એવો છે. તમારા જીવનસાથી સાથે પ્રેમ અને રોમાન્સના શ્રેષ્ઠતમ તબક્કાનો અનુભવ કરશો. ઉપાય: સારો આરોગ્ય સાચવવા માટે ગાયને ઘઉં અને ગોળ ખવડાવો. સિંહ રાશિફળ. વધુ પડતી ચિંતા તથા તાણ તમારા સ્વાસ્થ્યને બરબાદ કરી શકે છે. માનસિક સ્પષ્ટતા જાળવા માટે તમારે મૂંઝવણ તથા હતાશા ટાળવી જોઈએ. ઝડપથી નાણાં કમાઈ લેવાની ઈચ્છા તમે ધરાવશો. પાડોશી સાથેનો ઝઘડો તમારો મૂડ બગાડી નાખશે, પણ તમારો મિજાજ ગુમાવતા નહીં, કારણ કે આ બાબત બળતામાં ઘી ઉમેરે છે. તમે સહકાર ન આપો તો કોઈ તમારી સાથે ઝઘડી જ શકે નહીં. ઉત્સાહજનક દિવસ, કેમ કે આજે તમને તમારા પ્રિય પાત્રનો કોલ આવશે. કામમાં પરિસ્થિતિ તમારી તરફેણમાં હોય એવું જણાય છે. તમારો અભિપ્રાય પૂછાય ત્યારે શરમાતા નહીં, કેમ કે તમારા અભિપ્રાય માટે તમારા ખાસ્સા વખાણ થવાના છે. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ સમય વ્યતીત કરશો. ઉપાય: પોતાના શરીરને તંદુરસ્ત અને મગજને તાજું રાખવા માટે વહેલી સવારે શ્વાસ લેવાની તકનીક પ્રાણાયામનો અભ્યાસ કરો. કન્યા રાશિફળ. સાંજે થોડીક હળવાશ માણો. કેટલાક લોકો માટે પ્રવાસ દોડધામભર્યો અને તાણયુક્ત પુરવાર થશે, પણ આર્થિક રીતે વળતર આપશે. તમારે તમારો ફાજલસ્યા બાળકોની સોબત માણવામાં વિતાવવો જોઈએ. આવું કરવા માટે તમારે નિયમિત બાબતો કરતાં કશુંક અલગ કરવાની જરૂર પડે તો એવું કરજો. જુદા પ્રકારના રોમાન્સનો અનુભવ થવાની શક્યતા છે. તમારી જાતને છેતરપિંડીથી બચાવવા માટે બિઝનેસ પર ચાંપતી નજર રાખો. સાવચેતીભર્યા પગલાંનો દિવસ, જ્યારે તમને મગજ કરતાં દિલની વધુ જરૂર પડશે. આજે તમને અનુભૂતિ થશે કે તમારી જીવનસંગીની માટે તમારું મહત્વ કેટલું છે. ઉપાય: ક્રીમ, સફેદ અને પેસ્ટલ જેવા રંગોના વસ્ત્રો પોતાના દૈનિક વપરાશમાં લાવો અને પોતાના વ્યવસાયિક જીવનમાં વધારે શુભતા લાવો. તુલા રાશિફળ. ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો અને તમને ખરેખર આનંદ આપતી પ્રવૃત્તિઓ કરો. આ રાશિના પરિણીત જાતકોને આજે સાસરા પક્ષથી ધન લાભ થવાની શક્યતા છે. આજે તમારે તમારા દૈનિક સમયપત્રકમાંથી બ્રેક લઈ તમારા મિત્રો સાથે બહાર જવું જોઈએ. પ્રેમમાં નિરાશા તમને નાસીપાસ કરશે. સમર્પિત વ્યાવસાયિકો માટે બઢતી અને નાણાકીય લાભો. પરિવારની જરૂરિયાતોને પૂર્ણ કરતી વખતે તમે ઘણીવાર તમારી જાતને સમય આપવાનું ભૂલી જાઓ છો, પરંતુ આજે તમે સૌથી દૂર રહી પોતાના માટે સમય કાઢી શકશો. આજે તમે તમારા જીવનસાથીની કઠોર અને બિનધાસ્ત બાજુનો અનુભવ કરશો, જે તમને અસ્વસ્થ કરી મૂકશે. ઉપાય: ચાંદીના બનેલા કડા અથવા ચૂડી પહેરી પોતાના પ્રેમ જીવનને યાદગાર બનાવો.
વૃશ્ચિક રાશિફળ. કોઈક આજે તમારો મૂડ બગાડી શકે છે, પણ તેને લગતી હતાશાને તમારા પર સવાર થવા ન દો. આ વ્યર્થ ચિંતા તથા બેચેની તમારા શરીર પર વિપરીત અસર કરી તમને ત્વચાને લગતી તકલીફ આપી શકે છે. આજે શક્યતા છે કે તમને ધન સંબંધી કોઈ મુશ્કેલી હોય, પરંતુ તમે પોતાની સમજદારીથી ખોટને નફામાં બદલી દેશો. પારિવારિક જવાબદારીઓનો ડુંગર ખડકાશે, તેના કારણે તમારા મગજ પર તાણ વધશે. જો તમે બહાર ક્યાંક ફરવા જઈ રહ્યા હો તો વસ્ત્રો સમજી વિચારીને પહેરો. જો તમે આવું નહીં કરો તો શક્ય છે કે તમારો પ્રેમી તમારાથી ગુસ્સે થઈ જાય. પ્રેમ એ ઈશ્વરની પૂજા સમાન છે. તે ખૂબ ધાર્મિક તથા આધ્યાત્મિક બાબત પણ છે. આજે તમને એ બાબત સમજાશે. આજે કોઈને જાણ કર્યા વિના તમારા ઘરમાં કોઈ દૂરના સંબંધીની એન્ટ્રી થઈ શકે છે, જે તમારો સમય બગાડી શકે છે. લગ્ન જીવન તમને થોડુંક કંટાળાજનક લાગશે. કશુંક ઉત્સાહજનક શોધી કાઢો. ઉપાય: આરોગ્ય સુધારવા માટે કાળા અને સફેદ મોતીની માળા બનાવી ને ગળામાં પહેરો. ધન રાશિફળ. તમે નવરાશની લહેજત માણવાના છો. ધંધામાં ઉધાર માગવાના ઈરાદે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો. તમે ભાગ્યે જ મળતા હો એવા લોકો સાથે સંપર્ક સાધવા માટે સારો દિવસ. તમે વાસ્તવિકતા સાથે મુકાબલો કરશો, તેથી તમારે તમારા પ્રિય પાત્રને ભૂલી જવું પડશે. કોઈ બાબત કે ઘટના બને તેની રાહ ન જોતા બહાર નીકળો અને નવી તકોને શોધો. રાત્રે ઓફિસથી ઘરે આવતા સમયે તમારે આજે કાળજીપૂર્વક વાહન ચલાવવું જોઈએ, નહીં તો કોઈ અકસ્માત થઈ શકે છે અને તમે ઘણા દિવસો માટે બીમાર પડી શકો છો. લગ્ન એટલે માત્ર એક છત નીચે રહેવાનું એટલું જ નથી. તમારા જીવનસાથી સાથે કેટલોક સમય વિતાવવો પણ જરૂરી છે. ઉપાય: સારો વિત્ત સાચવવા માટે સૂતી વખતે ચટાઈનો ઉપયોગ કરો. મકર રાશિફળ. માનસિક સ્પષ્ટતા જાળવા માટે કોઈપણ પ્રકારની મૂંઝવણ અને હતાશા ટાળો. તમારું ધન તમારા કામમાં ત્યારે જ આવી શકે છે જ્યારે તમને પોતાની ફિઝૂલ ખર્ચી બંધ કરો. આ વાત તમને આજે સારી રીતે સમજમાં આવી શકે છે. મિત્રો તમારો દિવસ ઝળહળતો કરી મૂકશે, કેમ કે તેઓ સાંજ માટે કશુંક ઉત્સાહજનક કરશે. પ્રવાસને કારણે રોમેન્ટિક સંબંધોને વંગ મળશે. આજે તમને જે વધારાનું જ્ઞાન મેળવશો તે તમારા સાથીઓ સાથે કામ લેવામાં તમારો ગુણવિશેષ સાબિત થશે. આજે તમને તમારા જીવનસાથી સાથે સમય વિતાવવા અને તમને ક્યાંક ફરવા લઈ જવાના માટેનું વિચારી રહ્યા છો, પરંતુ તેમની તબિયત ખરાબ હોવાને કારણ આવું થશે નહીં. આજનો દિવસ તમને તમારા સાથીની રોમેન્ટિક બાજુની અંતિમ હદ દેખાડશે.
ઉપાય: ઘરમાં લાલ છોડનું ચલણ આરોગ્ય માટે ઘણું લાભદાયક છે. કુંભ રાશિફળ. ઉત્સાહિત કરનારી તથા તમને નિરાંતમાં રાખતી પ્રવૃત્તિઓ સાથે સંકળાઓ. વેપારને મજબૂત કરવા માટે તમે કોઈ મહત્વપૂર્ણ પગલાં લઈ શકો છો, જેના માટે તમારા કોઈ નજીકના કોઈ તમારા નાણાકીય મદદ કરી શકે છે. જો તમારા મગજ પર તાણ હોય તો તમારા સંબંધી અથવા નિકટના મિત્ર સાથે વાત કરો, કેમ કે તેનાથી તમારા માથા પરનો બોજ ઓછો થશે. ચિંતા ન કરતા, આજે તમારા દુઃખ બરફની જેમ ઓગળી જશે. પ્રેમ એ વસંત, ફૂલો, પવન, સૂર્યપ્રકાશ અને પતંગિયા સમાન છે. આજે તમે રોમેન્ટિક સ્પંદનો અનુભવશો. જ્યારે તમને લાગે કે તમારી પાસે તમારી પરિવારના સભ્ય અથવા તમારા મિત્રો માટે સમય નથી, તો તમે પરેશાન થશો. આજે પણ તમારી માનસિક સ્થિતિ સમાન રહી શકે છે. પરણેલા હોવાને કારણે તમે આજે નસીબદાર હોવાનું અનુભવશો. ઉપાય: ખાવાની વસ્તુઓમાં તરળ પદાર્થ વધારે હોય છે, એ સારા આરોગ્યને વધારે છે. મીન રાશિફળ. તમારી અંગત સમસ્યા તમારા માનસિક આનંદને બરબાદ કરી શકે છે, પણ તમારી જાતને કંઈક રસપ્રદ વાંચનમાં સાંકળશો તો આ દબાણ સાથે અનુકૂલન સાધવામાં તમને સરળતા પડશે. નાણાં પ્રવાહમાં વધારો લાંબા સમયથી ચૂકવવાની બાકી રકમ તથા બિલો ચૂકવવા આસાન બનાવશે. પરિવારના સભ્યો સાથેના મતભેદો દૂર કરીને તમે તમારા ધ્યેયોને આસાનીથી પ્રાપ્ત કરી શકશો. આંખો કદી જૂઠું બોલતી નથી અને તમારા સાથીની આંખો તમને આજે કશું બહુ ખાસ કહી જશે. વ્યવસાયમાં તમારી માસ્ટરીની કસોટી થશે. ધાર્યા પરિણામો આપવા માટે તમારે તમારા પ્રયાસોને કેન્દ્રિત કરવાની જરૂર છે. પ્રવાસ, મનોરંજન તથા લોક સાથે હળવું મળવું આજે તમારા એજન્ડા પર રહેશે. આજે તમે જીવનસાથી સાથે ખરેખર અદ્ભુત સાંજ માણશો. ઉપાય: એક સફળ વ્યવસાયી બનવા માટે લોટની ગોળીઓ બનાવી એમની વચ્ચે ગોળ મૂકો. આ લોટ અને ગોળની ગોળીઓ ગાયોને ખવડાવો. વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારો દિવસ શુભ રહે.